સો હેલો, નમસ્કાર મિત્રો, જીટી અશોક યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે નવરાત્રિ અને દિવાળી આવી રહી છે, તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે નવરાત્રિ અને દિવાળીનો રહેવાનો છે. આ ટાઈમમાં સૌથી વધારે પૂજાપાની આઇટમો વપરાય છે. માતાજીની ચુંદડી, આસન, તોરણ, ઝુમ્મર, આ બધી જ વેરાયટીઓ તમે હોલસેલમાં જો ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં તમને આપણા મહેસાણામાં લઈને આવી ગયા છીએ. મહેસાણામાં એક મોટા અહીંયા હોલસેલર આવેલા છે, સનાતન પૂજાપા ભંડાર, જ્યાં તમને દેવી દેવતાઓની મૂર્તિથી લઈને વસ્ત્રો, નવરાત્રિ શૃંગાર, ડેકોરેશનની તમામ આઇટમ અહીંયા તમને હોલસેલમાં બી મળશે અને રિટેલમાં તમને સિંગલ પીસ બી અહીંયા મળી જશે. આમના લોકેશનની વાત કરીએ તો અહીંયા તમારે આવવા માટે આવવું પડશે મહેસાણામાં પિલાજીગંજમાં બીએસએનએલ જે ઓફિસ છે એની બાજુમાં જ એક્ઝેક્ટ તમને સની આનંદ જે બ્યુટી પાર્લરની એક્ઝેક્ટ સામે ફોર્ચ્યુન સિટી સ્ક્વેરમાં ફર્સ્ટ ફ્લોર ઉપર તમે સીધા લિફ્ટથી ઉપર આવી જશો તો કોર્નર ઉપર તમને આમનો મોટો શોરૂમ જોવા મળી જશે, સનાતન પૂજાપા ભંડાર. બધી જ વેરાયટી તમને વન બાય વન બતાવીએ છીએ, તો તમે વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ છીએ અંદર અને તમને પૂરી વેરાયટી બતાવી દઈએ. સો મિત્રો, અત્યારે આપણી જોડે અહીંયા સનાતન પૂજાપામાંથી છે મૌલિકભાઈ. મૌલિકભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
એકવાર આપણા વ્યુઅરને કહી દો, આપણા જોડે વેરાયટીમાં શું શું મળી જશે?
માતાજીને ચુંદડી મળી રહેશે, નવરાત્રિ માટે ડેકોરેશનનો સામાન મળી રહેશે.
ઓકે,
એના સિવાય માતાજીના, ભગવાનના, કોઈ પણ દેવી દેવતાના વસ્ત્રો મળી રહેશે, શૃંગારનો સામાન મળી રહેશે, એમની મૂર્તિઓ મળી રહેશે, પૂજાપાને લગતી બધી જ વસ્તુ વેરાયટી મળી રહેશે આપણને.
યસ, વેરાયટી, યસ. અને જે અહીંયાથી આપણે હોલસેલમાં બી આપશું ને રિટેલમાં બી આપશો ને?
હોલસેલ, રિટેલ બંને.
રિટેલમાં બી આપશું. તો વન બાય વન આપણે તમને બતાવવાનો ટ્રાય કરીએ છીએ.
હમ
મૌલિકભાઈ, સૌથી પહેલા કઈ વેરાયટીથી ચાલુ કરશું?
આપણે માતાજીની ચુંદડીથી ચાલુ કરીએ. આપણે શરૂઆત ચુંદડીઓથી કરીએ.
યસ, હવે નવરાત્રી આવે હ, ચુંદડીઓ પહેલા બતાવી દઈએ.
હમ એટલે આપણા અહીંયા એક નંબરની સાઇઝથી લઈને છ નંબર સુધીની બધી જ સાઇઝની મળી રહેશે.
યસ, વીસ રૂપિયાથી સ્ટાર્ટ થશે.
વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આપણે. હા, અત્યારે હમ આ જો,
અહીંયા આપણે થોડી ઘણી વેરાયટી તમને બતાવી દઈએ. યસ yes, red, green,
red, green, yellow, કોઈ પણ કલરમાં, જે કલરમાં જોઈએ તમને મળી રહેશે.
yes, orange, yes, બરાબર. મલ્ટી કલરમાં તમને અહીંયા ચુંદડી ટૂંકમાં જોવા મળી જશે.
હા,
આમાં કઈ રીતે સેટ, આમાં બારનો, છ નો, કઈ રીતે ચારનો સેટ આવે, કઈ રીતે આવે?
આર્યો સેટ આવે અત્યારે તો ખાલી એક જ આવે છે, બરોબર.
યસ, સિંગલ લેવી તો બી મળી જશે, સેટ ટુ સેટ જુઓ તો બી મળી જશે, બરાબર.
એના સિવાય હા હા
હવે બિગ સાઇઝમાં બી તમે કહેતા હતા આમાં
બિગ સાઇઝની અંદર આપણે આ રહી.
હમ
આની અંદર એકદમ તમારે કોઈ પણ ટાઈપના કલર જોતા હોય, પેટર્ન જોતી હોય, કોઈ પણ ટાઈપનું જે જોતું હોય તમને મળી રહેશે ચુંદડીમાં.
યસ યસ, મતલબ આ ટાઈપનું જે એમ્બ્રોડરી વાળી આવું ફેન્સી એ બી ચુંદડીઓ તમને મળી જશે.
હા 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 આ ટાઈપની એ મળી રહેશે.
જેમ યસ,
એના સિવાય સાઇઝમાં તમને અલગ અલગ સાઇઝમાં મળી રહેશે બધી જ.
વાવ,
જોઈ લો,
ઓકે, બરાબર. જો આ રીતની તમને ફેન્સી ચુંદડીઓ જોવું તો બી અહીંયા તમને જોવા મળી જશે.
આની અંદર તમારે સિંગલ પીસ જોઈએ તો સિંગલ પીસ પણ મળી જશે.
યસ,
હોલસેલમાં તમારે સો પીસ જોતા હોય, બસો પીસ જોતા હોય, કોઈ પણ અમાઉન્ટમાં જોઈતી હોય તમારે મળી જશે.
ક્વોન્ટિટી જોઈતી હોય. યસ, ક્વોન્ટિટી તમારે જેટલી જુઓ એટલી મળી જશે. હવે આપણે નેક્સ્ટ કઈ વેરાયટી જોઈશું?
આપણે નેક્સ્ટ વેરાયટી જોઈશું માતાજીના વસ્ત્રો.
મૌલિકભાઈ, આપણે વસ્ત્રોનું કહેતા હતા, વસ્ત્રોમાં કઈ રીતે વેરાયટી રહેશે?
વસ્ત્રોની અંદર આપણે એક ઇંચથી લઈને અઢાર ઇંચ સુધીના બધા વસ્ત્રો મળી રહેશે તમને માતાજીના.
યસ, જેમ કે આપણે તમને એક સેમ્પલ બતાવી દઈએ.
હા, એ સેમ્પલ બતાવવા માટે જોઈ લો. આની અંદર અલગ અલગ પેટર્નમાં, અલગ અલગ કલરમાં, ડિઝાઇનમાં બધી રીતે મળી રહેશે તમને.
યસ યસ
એક પીસ જોઈએ તો એક પીસ, સો પીસ જોઈએ તો સો પીસ, હોલસેલ અને રિટેલ બધામાં મળી રહેશે તમને.
યસ, બરાબર. તમારે સો પીસ જોવું તો બી મળી જશે.
હા હા
આપણે એમનું થોડું બીજું કલેક્શન એ બી બતાવી દઈએ. જેમ કે મૌલિકભાઈ તમે સેમ્પલ કહેતા હતા.
આ જેમ આ નાની સાઈઝ છે નવ ઇંચના.
યસ, બરાબર. મતલબ તમારી મૂર્તિ કોઈ બી સાઈઝની હશે તો તમને અહીંયા વસ્ત્રો મળી જશે એમ.
આ રહ્યા છે આપણે હમ હમ આ રહ્યા છે આપણે બાર ઇંચના.
ઓકે,
એવી રીતે આપણે એના સિવાય આપણે ભગવાનના પણ રાખીએ છીએ વસ્ત્રો બધા જ હનુમાનજીના છે.
હા, ભગવાનના વસ્ત્રો. યસ, જેમ કે અરે આપણે હનુમાનજીના વસ્ત્રો. યસ, હા, હનુમાનજીના છે.
અરે
પછી બીજા કદાચ કોઈનું જોઈતો હોય રામલાલના વસ્ત્રો
હા, તો એ પણ મળી રહેશે.
એ પણ મળી રહેશે ને?
હા
યસ, બિલકુલ. અહીંયા થોડા હવે સેમ્પલ તો એ બી થોડા બતાવી દો, થોડો આઈડિયા રહે કે ભાઈ કઈ રીતનું કલેક્શન.
હા,
હા,
આ રહ્યા બાર ઇંચના છે.
ઓકે,
એના સિવાય આ અઢાર ઇંચના છે.
બિગ સાઇઝમાં. યસ, અઢાર ઇંચમાં બી
હા, અરે બંને અઢાર ઇંચના છે કલરમાં.
બરાબર, એમાં પિંક. બરાબર.
હા,
યસ, તો વસ્ત્રોની વેરાયટી બી તમારે જો જો જોઈતી હોય તો તમને અહીંયા જોવા મળી જશે.
હમ
મૌલિકભાઈ, આપણે વસ્ત્રો પછી કઈ વેરાયટી જોઈશું?
હજી આપણા પાસે બીજા વસ્ત્રો છે બીજી અલગ વેરાયટીમાં, જેમ કે આ કૃષ્ણ ભગવાનના છે.
યસ, બરાબર. યસ, આ થોડું નાની સાઈઝમાં.
પછી આ માતાજીના નાના નાની સાઈઝમાં.
યસ
પછી આ રાધા કૃષ્ણની જુગલ જોડી.
યસ, એમાં એ થોડા એક બે પીસ બહાર કાઢીને બતાવો તો થોડો આઈડિયા રહે આ લોકોને તો ભાઈ રાધા કૃષ્ણની જે
હા, આ એક,
બંને પેર જ આવશે ને આખી રાધા કૃષ્ણની?
હા, આખી પેર જ આવશે.
યસ, બરાબર.
આવી રીતે રહેશે, ત્રણ પીસમાં રહેશે આપણે.
ઓકે, વાવ, રાધા કૃષ્ણની પેર બી તમને નાની સાઈઝમાં અહીંયા તમને જોવા મળી જશે.
હા હા, નાની સાઈઝમાં મળી રહેશે, મોટી સાઈઝમાં મળી રહેશે.
યસ, એમાં આ બધા કલર છે ને એના?
એમાં હા, અલગ અલગ કલર, રેડ છે, પિંક છે, એવી રીતે.
યસ, એ તમે થોડું ઉપર લાઈન બતાવી દઈએ તો આપણે. ઓકે, આ બધા કલર બી તમને જોવા મળી જશે. એના પછી આપણે શું બતાવતા હતા?
હા
પેલો વસ્તુ, કોઈક વસ્તુ બતાવતા?
હા, સાંઈબાબાના છે, સાંઈબાબાની મૂર્તિ માટે.
યસ, ઓકે,
એની અંદર પણ તમને અલગ અલગ ટાઈપની વેરાયટી મળી રહેશે, સાઇઝમાં એ મળી રહેશે, મોટી સાઇઝ, નાની સાઇઝ, ગમે તે સાઇઝ જોઈતી હોય મળી રહેશે. Wholesale quantity,
Yes,
single piece જોતા હોય તો બધી જ રીતે મળી રહેશે આપણને.
વાવ. મતલબ માતાજીના ભગવાનના તમારે જે વસ્ત્રોની વેરાયટી જોઈતી હોય
હા હા, જે જોતા હોય બધા હોલસેલ અને રિટેલ બંનેમાં મળી રહેશે તમને.
રિટેલમાં. યસ, બરાબર. ઓકે ઓકે, ચલો હવે આપણે નેક્સ્ટ કયું જોઈશું કહો વેરાયટી? મૌલિકભાઈ, આપણે ચુંદડી જોઈ લીધી, આસન જોઈ લીધા, પણ હવે ધજાઓમાં ઘણો બધો ક્રેઝ હોય છે કે ધજાઓ બહુ વપરાય છે નવરાત્રીમાં, તો ધજાઓમાં કઈ રીતે વેરાયટી રહેશે?
હા, ધજાની અંદર આપણે નાની સાઇઝથી લઈને મોટી સાઇઝની, માતાજીના ફોટાવાળી, નામવાળી, ગમે તે ટાઈપમાં તમારે જોઈએ, હોલસેલ, રિટેલ બધી ટાઈપમાં તમને મળી રહેશે.
યસ યસ, અને કદાચ કોઈને નામનો ફોટાવાળી અલગથી બનાવવી હોય સાઈઝ વાઇઝ તો?
હા, તો એ પણ બની જશે,
યસ, બરાબર. જેમ કે આપણે તમને થોડા અત્યારે યસ અવેલેબલમાં જે હોય થોડા સેમ્પલ બતાવી દો અમને તો થોડો આઈડિયા રહે.
એ ઓર્ડર પ્રમાણે રહેશે એની અંદર. હા હા, અવેલેબલમાં આવી રીતે આ નાની સાઇઝ છે, આનાથી તમારે મોટી સાઇઝ જોઈતી હોય તો પણ મળી રહેશે.
યસ, બરાબર. જેમ કે અહીંયા જય માતાજી વાળી છે, તમે જોઈ શકો.
હા, જય માતાજીવાળી છે, ડ્રોઈંગ છે માતાજીની, એવી રીતે તમને બધી રીતે મળી જ રહેશે.
યસ યસ, બરાબર.
એના સિવાય આપણે નેજા પણ રાખીએ છીએ, બધા જ મતલબ દેવી દેવતાઓના ફોટાવાળા કાં તો પછી નામવાળા મળી રહેશે ધજાઓ બધા.
હમ ફોટાવાળા કાં તો આ નેજા. યસ, આ રામદેવ પીરના નેજા એ તો અમને થોડા ઓપન કરીને બતાવો તો આઈડિયા રહે સાઈઝમાં કઈ રીતે છે.
હા, આવી રીતે રહેશે. આ મોટી સાઈઝ છે, આના સિવાય તમને નાની સાઈઝ જોઈતી હોય તો નાની સાઈઝ મળી રહેશે.
યસ યસ, આમ ધજાની વેરાયટી આપણે કેટલા સ્ટાર્ટ થશે મૌલિકભાઈ?
વીસ રૂપિયાથી સ્ટાર્ટ થશે, બાકી વધે જશે સાઈઝ.
યસ, પછી જેવી સાઈઝ ને જેવી ક્વોલિટી. બિલકુલ બિલકુલ.
હા, એના સિવાય એક સ્પેશિયલ વસ્તુ છે, તમારે કોઈ મહારાજ કે ભુવાજી ગમે તે માટે તમારે છાલ બનાવડાવવી હોય, હા, એ માતાજીના ફોટાવાળી, નામવાળી કે ગમે તે રીતે તમારે જેવી રીતે જોઈતી હોય એવી રીતે મળી રહેશે.
યસ, હજુ આપણે એકાદું કદાચ સેમ્પલ હોય તો બતાવો. હમ ભુવાજી માટે. હા હા, સાલ જે આપણે હાલતા હોય, જેમ કે અહીંયા સેમ્પલ. હા, યસ, બરાબર. જેમ કે આ ઓપન કરીને આખી બતાવો, થોડી ઓપન કરો તો આપણને આઈડિયા રહે.
હા હા, આખી ઓપન કરીને તમને બતાવીએ. આ જોઈ લો, આવી રીતે રહેશે.
ઓકે, વાવ, અહીંયા તમે જોઈ શકો છો જય સિકોતર માની હે ને? યસ, બરાબર.
હમ
વાણવટી સિકોતર માતાજીની. આ રીતે બીજા માતાજીનો ફોટો કદાચ સેટ કરો થઈ જશે.
હા, એ ફોટા અને બધું મળી રહેશે, એ બધી તમને
યસ, કસ્ટમાઇઝ કરી આપવામાં આવશે મતલબ ટોટલી.
કસ્ટમાઇઝ કરી આપવામાં. હા
અહીંયા એમનો સ્ટોક બી તમે જોઈ શકો છો આ બાજુ. જો આ બધો સ્ટોક એમનો ધજાઓનો, એક નંબરથી લઈને જેટલી સાઇઝમાં મોટી સાઇઝ બનાવી હોય તમને ઓર્ડર
હા, નાની સાઈઝથી લઈને મોટી સાઈઝ, આવડી સાઈઝથી લઈને બાવન ગજની ધજા તમારે ગમે તેવી જોઈતી હોય તમને બનાવી આપવામાં આવશે.
બનાવી આપો, બનાવી હોય તો મળી જશે. બિલકુલ. હવે આસનનું આપણે કહેતા હતા, આસનમાં.
આપણા આસનની અંદર એકદમ નાની સાઈઝથી લઈને આવડી સાઈઝથી લઈને એકદમ મોટી તમારે કસ્ટમાઇઝ બનાવડાવવી હોય તો પણ એ પણ બની જશે.
યસ યસ, જેમ કે મોટી સાઇઝ આપણે એકવાર ઓપન કરો.
હા,
યસ, બિલકુલ. આસનમાં બી તમને પ્રોપર ફિનિશિંગ રહેશે.
આ પણ તમને ક્વોલિટી તો કમ્પ્લીટ જ મળી રહેશે બધી, ક્વોન્ટિટી પણ તમારે જેટલી જોઈતી હોય એટલી મળી રહેશે.
યસ, બરાબર. આસનમાં આપણે કલર, આસનમાં કલર આ જ રહેશે કે કલર હશે વેરિએશન?
કલર મળી રહેશે તમારે જે જોઈએ કસ્ટમાઇઝ.
યસ, ઓરેન્જ રેડ વાળા જે કોમન જે ચાલતા હોય એ વાળા.
હા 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 હા,
યસ, ચલો ઓકે. તો મિત્રો આપણે ચુંદડી આસનને બતાવી દીધું, ધજાઓ બતાવી, પણ હવે પૂજાપાની આઇટમમાં શું છે એ બતાવવા માટે અત્યારે આપણી જોડે દીપપાલભાઈ છે. દીપપાલભાઈ, આપણે પૂજાપામાં શું શું રહેશે?
પૂજાપામાં જો આપણે નાડાસળીના દોરા, સોપારી, કમળ કાકડી, પછી લવિંગ, ઇલાયચી, જે પૂજાપાનો સેટ આવે છે અલગ અલગ પ્રકારનો નાડાસળી માટે.
Yes, okay ઓકે okay yes,
પછી આ સૂતરની દોરીઓ છે અલગ અલગ, વ્હાઈટ અને યલો.
બરાબર બરાબર, બિલકુલ. નાણાશ્રી બી અલગ અલગ સાઈઝમાં મળી જશે.
હા, અબીલ, ગુલાલ, ચંદન, જે આખો સેટ આવે છે પૂજાપાનો, જે વિધિઓ માટે, કર્મકાંડ માટે ખાસ તો વપરાય છે, એ ટોટલી વસ્તુ મળી છે.
હમ યસ, હા હા હા,
નાગજી છે, જે પૂજામાં નાગજી મૂકીને જેમની પૂજા કરવામાં આવે છે, ટોટલી વસ્તુ મળી જશે.
પૂજા કરવામાં આવે છે. યસ, બિલકુલ.
હવે સૂકો ધૂપ, સૂકો હવન, બત્રીસો ધૂપ, અલગ અલગ પ્રકારના બધા જ પ્રકારના તમને ધૂપ જોવા મળી જશે.
હમ યસ, ધૂપ મળી જશે.
કેસર, અલગ અલગ પ્રકારનું હવનની પડી.
યસ યસ
પછી આ જે વિહત ધૂપ આવે છે, જે અલગ અલગ જે માતાજીના જે સ્પેશિયલ ધૂપ આવે, વિહત ધૂપ, ચેહર ધૂપ, આકાશી ધૂપ, અલગ અલગ પ્રકારના બધા જ ધૂપ તમને મસાણીઓ ધૂપ એ જોવા મળી જશે.
યસ યસ
પછી પંચરત્ન પંચધાતુ, જે આપણે પૂજામાં અમુક જગ્યાએ બ્રાહ્મણો પૂજામાં લે છે, પંચરત્ન પંચધાતુ મળી જશે, ભૂદેવો જે વાપરે છે ને એના માટે.
યસ, બિલકુલ. યસ, બિલકુલ બિલકુલ બિલકુલ.
બિલકુલ. માં ચમેલીનું તેલ, પછી સરસવનું તેલ જે શનિદેવ માટે યુઝ થાય, શનિદેવ માટે સરસવનું તેલ વપરાય અને ચમેલીનું હનુમાનજી માટે વપરાય છે, એ પણ મળી જશે.
હમ યસ, બરાબર.
દિવેટ, અલગ અલગ પ્રકારની દિવેટો મળી જશે, આડી, પછી ઊભી, ઘીવાળી પલાળેલી દિવેટો પણ આપણા પાસે મળી જશે રેડી.
ઊભી. યસ, એ બી તમને બતાવો રેડીમેડમાં.
હા, આ ઘીવાળી તૈયાર વાટો આવશે એમનો, હા, સીધી ચાલુ જ કરી દેવાની.
વાહ, યસ, સીધી ચાલુ જ કરી દેવાની.
અને આ આડી વાટો આવશે બે મોઢાવાળી, આ રીતની.
યસ, ઓકે, બરાબર.
તમારે કોઈ પણ જેટલી બી ક્વોન્ટિટીમાં જોઈએ, રિટેલમાં સિંગલ પીસમાં જોઈએ સિંગલ પીસમાં, અને હોલસેલ માટે વધારે જોઈએ તો હોલસેલમાં પણ હા મળી જશે.
યસ, તો વધારે ક્વોન્ટિટી પણ મળશે. પછી આપણા માળાઓની વેરાયટી છે એ બી થોડી બતાવીએ.
માળાઓમાં છે રુદ્રાક્ષ છે, તુલસી છે, લાલ ચંદન છે,
યસ, રુદ્રાક્ષ. ઓકે, બરાબર,
અલગ અલગ પ્રકારની બધી માળાઓમાં વેરાયટીઓ તમને જોવા મળી જશે.
મળી જશે. યસ, બિલકુલ. પછી આ ઘોડાનું કહેતા હતા આ બાજુ આપણો.
હા, રામાપીરના ઘોડા માનતાઓ માટે ખાસ ભક્તો બધા લઈ જાય છે.
યસ
આપણે રામાપીરના ઘોડા રાખીએ છીએ, રામાપીરને માનતા માટે જે લોકો માને છે એના માટે ખાસ આ રીતનો ગુગળ મળી જશે, સૂકો ગુગળ.
યસ, બિલકુલ. વાવ, જે આમાં આપણે પાંચસો કિલોના પેકેટમાં બી મળી જશે ને આ?
હા, પાંચસો અને કિલોનો પેકેટ. અને છૂટક જોઈએ કોઈને સો ગ્રામ, બસો ગ્રામ, તો એ રીતે છૂટક પ્રાઇસમાં પણ આપણે આપીએ છીએ.
હમ આપશે. યસ, બિલકુલ.
અલગ અલગ પ્રકારની ધૂપ સ્ટીકો છે આપણા પાસે, અગરબત્તીઓ છે આપણા પાસે, વીસ રૂપિયાથી દસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
હમ યસ
જે પણ પ્રકારની તમારે અગરબત્તીઓ જોઈએ, ધૂપ સ્ટીક જોઈએ, બહુ બધા ટાઈપની આપણા પાસે અલગ અલગ છે.
યસ,
કપૂર છે, ભીમસેની કપૂર છે, સાદું કપૂર જે આવે છે એ પણ છે, અને ભીમસેની બંને કપૂર છે આપણા પાસે.
કપૂર ગોટીની બી વેરાયટી મળી જશે. યસ, બિલકુલ બિલકુલ. પછી એના આ બાજુ આપણે જે નાની નાની વસ્તુઓ છે આ બી બધી બતાવી દો.
આ જે નાના છોકરાઓ માટે જે કડલાઓ, પછી મોટા છોકરાઓ માટે કડા, જે અલગ અલગ બ્રેસલેટ, અલગ અલગ હનુમાનજી માટેના ચકદા, ગળામાં પહેરવા માટે ગદાના ચકદા, નાના ગડલા, કાળા કાળા ધાગા, લાલ ધાગા, પીળા ધાગા, અલગ અલગ પ્રકારના ધાગા, કોડીઓ, પછી આ ચકદા જે નાના છોકરાઓને ગળામાં નાખીને પહેરાવે છે એ પણ મળી જશે તમને.
બરાબર. યસ. હમ ધાગા, યસ. બરાબર. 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 બિલકુલ બિલકુલ. યસ, એના પછી આ બાજુ બી એ ટાઈપની જ વેરાયટી છે બધી.
હા, બધી જે હાથમાં જે મહાકાલ માટે જે ખાસ કાંડાઓ બધા જે લાવે છે ઉજ્જૈનથી, એ આપણે ડાયરેક્ટ સીધા અહીંયા મળી જશે તમને.
હા.
અલગ અલગ પ્રકારના જે પણ પ્રકારના તમારે કાંડા જોઈએ, સાથિયાવાળા જોઈએ, માળા છે અલગ અલગ પ્રકારની મોતીની, અલગ અલગ પ્રકારની બધી માળાઓ મળી જશે તમને વેરાયટીમાં.
હમ બરાબર. બરાબર. યસ. યસ. અને આ બધી જ વેરાયટી તમને સિંગલ પીસ બી મળશે ને ક્વોન્ટિટીમાં જુઓ તો ક્વોન્ટિટીમાં મળશે
સિંગલ પીસમાં પણ મળી જશે અને હોલસેલ પ્રાઇસમાં વધારે ક્વોન્ટિટીમાં જોઈએ તો ઓર્ડર પ્રમાણે તમને મળી જશે.
તો પણ મળી જશે. યસ, બરાબર.
ગૂગલમાં છે, પછી લોબાન પણ છે આપણી પાસે હાજરમાં.
ધૂપમાં.
મધ મળી જશે, ગંગાજળ મળી જશે,
યસ. યસ.
ગુલાબજળ મળી જશે.
બરાબર. મતલબ પૂજાપાની લગભગ જે વેરાયટી તમને જુઓ બધી જ વેરાયટી તમને.
હા, આપણા પાસે હા હાજરમાં બધા સ્ટોકમાં બધી વસ્તુ છે, તમને જે પણ જોઈએ તે મળી જશે.
યસ.
અશોકભાઈ, આપણે પૂજાપાની વસ્તુ જોઈ, બીજી ઘણી વસ્તુ જોઈ, પણ આપણા પાસે એક અલગ આઈટમ છે જે કસ્ટમરોને ઘણીવાર છેતરાતા હોય છે.
હમ યસ.
અમુક માણસો ઓરિજિનલ વસ્તુ નથી મળતી. આપણા પાસે ઓરિજિનલ બેસ્ટ ક્વોલિટીની વસ્તુ છે, દેશી ગીર ગાયનું ઘી.
યસ. ઓકે.
ખાસ નવરાત્રી માટે ઘરે કોઈ જો ખાવા માટે કોઈ યુઝ કરતું હોય, બ્રાહ્મણ હોય, કોઈ પણ હોય, ખાસ દેશી દેશી ગીર ગાયનું ઘી છે.
બરાબર. બરાબર.
આમાં દેશી ગીર ગાયનું પણ ઘી આવશે, ગાયનું ઘી જોઈએ તો પણ મળી જશે.
હમ યસ.
ભેંસનું ઘી જોઈએ કોઈને ઘરે ખાવા માટે તો પણ અમે ઓર્ડર લઈએ છીએ.
હમ યસ.
આ ઘી સ્પેશિયલ ઓર્ડર પ્રમાણે અમે બનાવીએ છીએ.
બરાબર.
સ્પેશિયલ ઓર્ડર પ્રમાણે પાંચથી છ દિવસ લાગે ઓર્ડર પ્રમાણે આવતા.
યસ. યસ.
એડવાન્સ ઓર્ડર આપવો પડે કસ્ટમરને.
અને બિલકુલ એકદમ પ્યોર રહેશે ક્વોલિટી.
એકદમ પ્યોર, કસ્ટમરને રિપોર્ટ કરાવવાની છૂટ છે. અહીંયાથી રિપોર્ટ જોઈએ તો પણ અમે આપીશું કસ્ટમરને.
વાવ. બરાબર. યસ, બિલકુલ બિલકુલ. તો ઘી જુઓ તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો.
હા, કોન્ટેક કરી શકો છો.
દિગપાલભાઈ, હવે આપણે નેક્સ્ટ કઈ વેરાયટી બતાવીશું?
નેક્સ્ટમાં હવે દિવાળી આવે છે, દિવાળી નજીક છે, નવરાત્રી નજીક છે, તો આપણે ડેકોરેશન માટે અમુક વસ્તુ ખાસ લાયા છીએ પર જે તમને જોવા મળી જશે.
યસ. યસ. બરાબર.
લટકણ છે જે માતાજીના મઢમાં ડેકોરેટ કરતા હોય છે, ગેંદાના ફૂલ છે, વ્હાઈટ ફૂલ મોતી સાથે, નીચે આ રીતની પેટર્ન આવશે ફૂલવાળી, નાના ફૂલવાળી જોઈએ.
યસ. યસ. ઓકે. યસ.
આ સિંગલ માળા ટાઈપમાં જે ડેકોરેટિવ વસ્તુ આવે છે લટકાવવા માટે એ પણ મળી જશે, મોતીવાળી, ઘંટડીવાળી મળી જશે.
Yes, મોતીવાળી જે આપણે કહીએ. યસ. ઓકે.
નીચે આ રીતનું ડેકોરેટ આવે બધું અલગ અલગ પ્રકારનું.
બરાબર.
પછી આપણે બીજી પેટર્નો પણ અલગ અલગ છે.
બરાબર.
આ રીતની જો તમને વ્હાઈટ ફૂલમાં મોટા ગેંદા, મોટો ગેંદો આવે એમાં અલગ અલગ પ્રકારના વ્હાઈટ ફૂલમાં અલગ અલગ પેટર્નમાં મળી જશે.
બરાબર. યસ.
અને આપણા પાસે આના સિવાય પણ ખાસ વસ્તુ બીજી એ છે, અલગથી જે માણસો અંદરની સાઈડમાં જે ખાસ લગાવે છે હોમ ડેકોર માટે, તો આ જે છૂટા ફૂલ આવે છે, આખું જે આની આખી ફૂલદાની બને.
હમ હા, બરાબર.
તમારા પાસે જો જગ હોય હેન્ડીક્રાફ્ટ માટે તો એની અંદર રાખો તો આ બહુ મસ્ત વસ્તુ લાગે આખી.
ફૂલદાની બની. આમાં કલર અલગ અલગ રહેતા છે.
હા, અલગ અલગ કલર રહેશે. જો પિંક છે,
યસ,
આ રીતનો કલર આવશે અલગ અલગ.
યલો એવું બધું હું ત્યાંના ત્યાં બતાવી દઉં તમને, થોડું ઊંચું કરો ત્યાં બતાવી દઈએ.
યલો, હા,
જોઈ લો, આ બધા કલર કલેક્શન. વ્હાઈટ છે, યસ, બ્લુ છે,
વ્હાઈટ છે, બ્લુ છે,
બરાબર, યસ, ઓકે,
પર્પલ આવશે, અલગ અલગ રીતે પર્પલ આવશે. આ રીતના મોસ્ટ ઓફ બાર જેવા કલર છે આમાં, બાર જેવા કલર તમને જોવા મળી જશે અલગ અલગ.
બરાબર, યસ. તો આમાં જે પણ મહેસાણાની પબ્લિક સિંગલ પીસ લેવા માંગતી હોય તો અહીંયા આવી જજો.
હા, સિંગલ પીસ પણ મળી જશે અને હોલસેલમાં વધારે ક્વોન્ટિટી જોઈએ તો મળી જશે.
સારી મસ્ત મસ્ત વેરાયટી આવી ગઈ. યસ,
ગેંદાના ફૂલ પાંચ પીસનું પેકેટ આવે, ગેંદાનું પાંચ પીસનું પેકેટ જ મળશે.
બરાબર બરાબર,
અને અમુક જે વસ્તુ છે, ધારો કે આ જે તોરણ હોય તો આમની જોડી આવે, તો જે જોડીમાં આવતું છે જોડીમાં મળી જશે અને પાંચ પીસ આવે પાંચ પીસમાં મળી જશે.
હા, બરાબર,
જે રીતનું કસ્ટમરને આપણે જોઈએ એ પ્રમાણે મળી જશે.
યસ. પણ રેટ બી તમને એકદમ હોલસેલ જેવો રહેશે ટૂંકમાં.
હા, ગેંદાના વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. ગેંદાનું વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે આપણા પાસે લટકણ.
વાવ,
જેવા અલગ અલગ પ્રમાણે પ્રમાણે તમારે જોઈએ એ પ્રમાણમાં મળી જશે.
મળી જશે બિલકુલ. ચલો, નેક્સ્ટ હવે શું વેરાયટી આપી?
નેક્સ્ટમાં આપણે લાવ્યા છીએ તોરણ અને ઝુમ્મર.
બરાબર,
આ આપણા પાસે ઝુમ્મર છે.
વાવ,
મંદિરમાં આ રીતે જોડી લાગે, બે બાજુ એક એક આ રીતનું ઝુમ્મર લગાવ્યું હોય.
હમ,
ઘરમાં લગાવો, મંદિરમાં લગાવો, તમે નવરાત્રિમાં સોસાયટીમાં ગમે ત્યાં ગરબા ચાલતા હોય ત્યાં ડેકોરેટ કરો તો પણ ચાલે.
બરાબર બરાબર,
આ તોરણ છે આ રીતનું આખું બે બે ફૂટનું આવે, આમાં ત્રણ ફૂટનું પણ આવે, પાંચ ફૂટનું પણ આવે.
ઓકે, યસ,
અલગ અલગ વેરાયટીમાં તોરણ તમને મળી જાય. આવા આમાં ઘણી બધી વેરાયટીઓ છે આપણા પાસે.
બરાબર,
સિંગલ પીસ જોઈએ તો પણ મળી જશે, હોલસેલ પ્રાઇસમાં જોઈએ તો પણ મળી જશે, અલગ અલગ મળી જશે.
તો પણ મળી જશે. યસ, અહીંયા આપણે તમને વિડીયોમાં સિલેક્ટેડ પીસ જ બતાવીએ છીએ, બાકી રૂબરૂ આવશો તો ઘણી બધી વેરાયટી તમને અહીંયા જોવા મળશે.
આ રીત હા, રૂબરૂ માટે છે.
જેમ કે અહીંયા ઝુમરમાં એક બીજી એક વેરાયટી કાઢીએ તો
આ ત્રણ ત્રણ લૂમ વાળા ઝુમ્મર છે. આપણે જે પહેલા જોયું એ બે બે લૂમ વાળું હતું, આ ત્રણ લૂમ વાળું ઝુમ્મર છે આખું આ રીતનું.
બરાબર, એ બે લેયર વાળું. વાવ, તો આ ટાઈપની ડેકોરેટિવ આઇટમો પણ અહીંયા તમને જોવા મળી જશે. યસ, પછી દીપલભાઈ બીજી શું વેરાયટી એક
બીજી જો આપણે નવરાત્રી આવે છે તો આરતી માટે, પૂજા માટે આપણે પાંચ અંદર જે પાંચ દીવા કરીએ છીએ, કઈ પાંચ વાટકી પાંચ વાટકી વાળી ડીશ જે ડેકોરેટ કરેલી આવે આપણે એ મળી જશે આરતી માટે.
હમ યસ, ઓકે, આરતી માટેની.
હા
યસ, વાવ, આપણે બતાવી દઈએ, એમને એમ બી આવી જશે, વાંધો નહીં.
હા, આ રીતની આવશે.
વાવ,
જો આમાં અલગ અલગ પ્રકારની નાની સાઈઝ જોઈએ તો નાની સાઈઝ આવશે, મોટી સાઈઝ જોઈએ તો મોટી સાઈઝ આવશે.
મોટી સાઈઝ બી મળી જશે. અને અહીંયા વર્ક કરેલું પ્રોપર આ દીવા અહીંયા આપણે દીવા.
હા, હેન્ડવર્ક કરેલું છે, પ્રોપર હેન્ડીક્રાફ્ટ ટુ સ્ટોન વગેરે લગાવેલું છે અંદર પેટર્નથી.
યસ, વાવ,
અને કરવા ચોથ આવે છે તો આપણે કરવા ચોથ માટે પણ આવી રીતની જ ડેકોરેટ વાળી થાળી લાવ્યા છીએ.
બરાબર,
તો કોઈ પણને જો કરવા ચોથ માટે અલગ અલગ સાઈઝમાં થાળીઓ મળી જશે ડેકોરેટ કરેલી, આખો સેટ જ આવી જશે અંદર.
હમ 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 યસ, મતલબ આખો સેટ જ આવી જશે. યસ, કરવા ચોથ માટેના સેટ બી અહીંયા તમને જોવા મળી જશે બિલકુલ.
હા, લગ્ન માટે મીંઢોળ છે, એ અલગ અલગ વસ્તુ આપણે, અને લગ્ન માટેની વસ્તુ આપણે ટૂંક સમયમાં આવી જશે.
હમ
દિવાળી દિવાળી પહેલા, દિવાળી પછી ટૂંક સમયમાં આવી જશે.
યસ, બરાબર, બિલકુલ.
અને આપણે ટોટલી જે લગ્નમાં વપરાતી વસ્તુ હોય, મીંઢણ છે, ગાડું છે, લગ્ન પડો છે, એ બધી વસ્તુ આપણે કંકુ પગલા છે, અલગ અલગ લાવવાના છીએ, તો એ મળી જશે.
હમ હમ યસ એ યસ, બરાબર, બિલકુલ.
આ ટાઈપની સોપારીઓ છે જે લગ્નમાં જે યુઝ ખાસ.
ફેન્સી, યસ, જે ડેકોરેટ કરેલી છે.
હા
યસ, બરાબર બરાબર. ઇકબાલભાઈ, દિવાળી માટે બીજી તમે વેરાયટી કોઈ કહેતા હતા, એમાં કઈ રીતે મળે?
હા, દિવાળી માટે છે આપણે લગાવવા માટે જે શુભ દીપાવલીના સ્ટીકરો આવે અલગ અલગ પ્રકારના, આ રીતના
યસ, વાવ,
જે એક પીસ મળે તો એક પીસ, અને આપણા પાસે વધારે ક્વોન્ટિટી પણ છે.
યસ,
કોઈને જો વધારે પીસમાં જોઈએ તો એ પણ મળી જશે.
તો પણ મળી જશે. યસ,
શુભ લાભ માટેના સ્ટીકરો ખાસ અલગ અલગ પેટર્નો છે બધી શુભ લાભની.
વાવ,
જેટલી બી ક્વોન્ટિટી જોઈએ તમારે, પગલા છે, એમાં પગલાવાળી ક્વોન્ટિટી છે.
બરાબર.
આ રીતની અલગ અલગ શુભ લાભની અલગ અલગ વેરાયટીઓ મળી જશે.
યસ,
આ રીતનો આખો સેટ આવશે શુભ લાભનો, લક્ષ્મીજી, ગણપતિજી, ફોટાવાળો, હા, દીવો, આખું અલગ અલગ જે સાથિયાવાળું, આ બધી અલગ અલગ જાતની વેરાયટીઓ તમને મળી જશે.
ફોટા વાળો જે સ્ટીકર આપણે દરવાજે લગાવીએ મળી જશે. બિલકુલ બિલકુલ. એના પછી આપણે તમે હમ
લાઇટોનું છે, આપણે લાઇટો પણ સિરીઝ લાઇટ ડેકોરેટ કરવા માટે હાલ જે બધા લગાવતા હોય છે અલગ અલગ પ્રકારની, આમાં છ પ્રકારની લાઇટો અલગ અલગ થાય છે આના અંદર, આ રીતની લાઇટો.
બરાબર બરાબર. ઓકે,
પછી સિરીઝો છે આપણા પાસે.
હા, જે નાની મોટી આવતી હોય.
હા, આ રીતની સિરીઝો છે, નાની મોટી સિરીઝો છે, અલગ અલગ પ્રકારની આપણા પાસે પડી છે. અને સ્ટાર વાળી પેટર્ન પણ છે, દીવડા વાળી પેટર્ન છે આપણા પાસે ખાસ.
બરાબર. ઓકે, હા,
આ રીતના દીવા હોય છે, અંદર યલો પ્રકારની લાઇટ, યલો કલરની લાઇટ થાય છે અલગ અલગ પ્રકારના.
યસ, બરાબર.
એક ટ્યુબ લાઇટ પણ છે આપણા પાસે.
ઉતારો.
આ રીતની ટ્યુબ લાઇટ આવે, આના અંદર એકના અંદર બાર જેવા કલર થાય, અલગ અલગ પ્રકારના, સિંગલ પીસ જ આવે, જે આપણે બહાર લગાવી હોય ઘરના બહાર, મંદિરના બહાર, તો મસ્ત વસ્તુ લાગે.
હમ યસ, બરાબર. યસ, તો મતલબ decorative A to Z variety તમને મળી જશે.
હા, ઓકે.
યસ, ચાલો. તો મિત્રો, આપણે તમને નવરાત્રી દિવાળીનો બધો સામાન પૂજાપાનું બતાવી દીધું છે. હવે ધ્રુવી મેમ, આગળ કઈ વેરાયટી બતાવીશું?
આગળ આપણે બતાવીશું અલગ અલગ ટાઈપની મૂર્તિઓ, જેમ કે આ લડ્ડુ ગોપાલ છે, તો આ તમને મળશે પિત્તળમાં છે
યસ યસ
અને અલગ અલગ ધાતુના મળી રહેશે, જેમ કે આ અષ્ટ ધાતુમાં છે, પછી આ નક્કાશીમાં છે, જે પ્રિન્ટ
યસ, આપણે એઝ it is એમના એમ ત્યાં બતાવી દઈએ. જોઈ લો, આ બધી જ મૂર્તિઓ તમને અલગ અલગ કેટલી સાઈઝથી કેટલી સાઈઝમાં રહેતી છે?
જીરો નંબરથી બાવીસ નંબર સુધીના મળી રહેશે તમને.
યસ, બરાબર.
જેમ કે પછી આ રાધારાની છે, આ લાલા છે, બેઠે લાલા, આમને લાલા કહેવાય.
ઓકે, યસ, હમ
રાધા કૃષ્ણ છે.
એક મિનિટ ધ્રુવ, આપણે અહીંયા એક મોટી જે મૂર્તિ એ હું અહીંયા બતાવી દઉં, બધા મિત્રોને થોડો આઈડિયા આવી જાય. અંદર આપણે અહીંયા તમે જોઈ લો, ડેકોરેશનમાં મસ્ત સેટ કરેલી છે.
બાવીસ
આ વાળી કઈ સાઈઝના?
બાવીસ નંબરના છે.
બાવીસ નંબરના. અહીંયા જોઈ લો, કમ્પ્લીટ ડેકોરેટ તૈયાર થઈને બેઠા હોય તો જે લોકોને મહેસાણામાં જોઈતા હોય તો અહીંયા મોટી સાઈઝમાં પણ તમને આ રીતની મૂર્તિઓ જોવા મળી જશે. અહીંયા મસ્ત સ્ટોક આ લોકો અવેલેબલ કર્યું છે. હવે આપણે આગળ મૂર્તિઓનું શું કહેતા હતા?
દ્વારકાધીશ છે, પછી આ દ્વારકાધીશ, રામપીર, રામાદેવ પીર છે.
હમ રામદેવ પીર છે, યસ.
હા, પછી મા કાળીમાં છે.
રાધાકૃષ્ણ છે. આમાં બ્રાસ સિવાય બીજું કયું મટીરિયલ કહેતા હતા? જર્મન.
અષ્ટધાતુ છે, પછી જર્મનમાં બી મળી રહેશે, જર્મન છે. પછી આ આવી રીતે કાચમાં બી મળી રહેશે.
યસ, બરાબર.
ગાય છે અલગ અલગ પ્રકારની.
ગાય છે અહીંયા, આ કાચવાળું જે કહેતા હતા મૂર્તિ, આ ગાડીમાં લગાવવામાં યુઝ થતું છે એ ટાઈપની વેરાયટી.
હા હા.
બરાબર,
પછી અલગ અલગ જાતના દીવા છે. આ બધી માતાજીની મૂર્તિ, પંચમુખી હનુમાન છે, ચામુંડામાં છે.
યસ, બરાબર. તો મૂર્તિઓ તો આપણે લઈ લીધી, પણ હવે મૂર્તિઓને પહેરાવવા માટે વસ્ત્રો એવું કોઈ,
હા, એ બી મળી રહેશે.
જેમ કે આપણે કાનાજીના વાઘાની વાત કરતા હતા, એમાં આપણે વેરાયટી કઈ રીતે રહેશે?
તો આ છે જીરો નંબરના વાઘા. આવી રીતે તમને પાઘડી સાથે બી મળી રહેશે. અલગ સિમ્પલ પેટર્ન છે. પછી આ સમર માટેના બી છે અલગ અલગ, બધી અલગ અલગ પેટર્નમાં તમને મળી રહેશે.
બરાબર, યસ
એમના વાળ બી છે.
યસ. આમાં નાની સાઈઝ, ઓકે,
આ રાધા રાનીના વાળ છે. નાના જીરો સાઈઝ થી લઈને તમને બાવીસ નંબર સુધીની બધી સાઈઝ મળી રહેશે.
નંબરની મળી જશે. બિલકુલ,
આ જેમ કે એમના વીક છે, રાધા રાનીના છે, આ આ લડ્ડુ ગોપાલના છે, બધા અલગ અલગ સાઈઝમાં, જેમ કે આ છે.
યસ યસ, બરાબર. વાવ, આમાં એમ્બ્રોડરી સાદી બી મળી જશે, એમ્બ્રોડરી વાળા ફેન્સી બી.
હા, સાદા બી મળી રહેશે, ફેન્સીમાં બી મળી રહેશે, થ્રી પીસમાં જોઈએ તો બી મળી રહેશે.
યસ, બિલકુલ. અહીંયા આ બધી મોટી સાઈઝમાં છે.
મોટી સાઈઝ છે આ.
યસ,
પછી આવી રીતે નાઇટ ડ્રેસમાં બી મળી રહેશે. આ બાર નંબર છે, દસ નંબર છે, મોટી સાઈઝ કોઈ બી જોઈએ તો તમને મળી રહેશે.
વાવ, મતલબ કાનાજીની જે પણ વેરાયટી પૂજાપાની જોવા મળી જશે.
હા, એમની પાઘડી છે.
પાઘડીમાં થોડી વેરાયટી બતાવી. બરાબર,
જેમ કે આ પાઘડી છે, અલગ અલગ સાઈઝમાં તમને અલગ અલગ કલરમાં બી મળી રહેશે તમને.
વાવ
પછી આવી રીતે મળી રહેશે નવરાત્રીમાં બી.
વાવ,
આ ફૂલવાળી બી છે.
ઓકે,
વ્હાઈટમાં જોઈએ તો વ્હાઈટમાં બી મળી રહેશે.
યસ.
આ મોતીવાળી છે.
અને આ રીતે બોક્સ પેકિંગમાં જે આ પ્રીમિયમ વાળી છે એ બી થોડી બતાવી દો જોઈએ.
હા
જો પ્રીમિયમ કદાચ પાઘડી તમારે જોઈતી હોય તો એકદમ મસ્ત ફેન્સી ડાયમંડ વાળી બી તમને પાઘડી જોવા મળી જશે. ઓકે,
હા છે.
વાવ, ડાયમંડમાં મોર પીંછ વાળી.
હા, આવી પ્લેનમાં જોઈએ તો બી મળી રહેશે.
યસ,
જો કોઈને પ્લેન જોઈએ પછી એને ડેકોર તમારે ઘરે કરવી હોય તો બી મળી રહેશે.
ઓકે ઓકે ઓકે. તો પૂજાપાની જે પણ વેરાયટી જોઈતી હોય તો અહીંયા તમે એકવાર વિઝિટ કરી શકો છો. ઉપર શું આપણે વેરાયટી રહી ગઈ?
પછી આ વિન્ટરમાં પહેરાવીએ છીએ લડ્ડુ ગોપાલના વુલનના કપડાં છે.
યસ,
વુલનમાં બી તમને જીરો થી લઈને જે સાઈઝ જોઈએ એ મળી રહેશે.
બરાબર,
લડ્ડુ ગોપાલને કેરી કરવા માટે આ બેગ છે, તો એ બી તમને બતાવી દઉં.
ઓકે, વાવ,
તમારે ક્યાંય લઈને જવા હોય ત્યારે બહુ પ્રોબ્લેમ થતી હોય તો એના માટે આ બેગ છે, આ ભરાઈને તમે લઈ જઈ શકો છો.
હમ, વાવ, બરાબર બરાબર બરાબર.
બિલકુલ.
પછી એમના સિંહાસન છે અલગ અલગ જાતના, જેમ કે આ ઝૂલો છે, પછી આ સિંહાસન છે, આ બેડ મળી રહેશે એમના અલગ અલગ વેરાયટીમાં તમને મળી જશે.
હમ યસ યસ મતલબ હેન્ડીક્રાફ્ટ આઇટમ બી એ ટુ ઝેડ વેરાયટી મળી જશે.
હા
તો જે પણ લોકો ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર ફોન કરીને તમે રૂબરૂ અહીંયા આવી શકો છો.
હા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે અત્યાર સુધીની જે પૂજા આપવા માટેની વસ્તુઓ જોઈ છે, મૂર્તિઓ જોઈ, અલગ અલગ પ્રકારની, અલગ અલગ પ્રકારના વાઘા માતાજીના જોયા, કાનુડાના વાઘા જોયા, હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ જોઈ છે.
હમ
કોઈ પણ પ્રકારની વસ્તુઓ તમારે હાજર સ્ટોકમાં અહીંયા પડી હશે, તમને રિટેલમાં પણ મળી જશે, હોલસેલમાં પણ તમારે જે ક્વોન્ટિટી પ્રમાણે જોઈએ એ પ્રમાણે મળી જશે. અને પછી કોઈને જો કન્ફ્યુઝન હોય એડ્રેસ માટે કઈ રીતે આવવું, તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરી શકો છો. અને આપણું એડ્રેસ છે મહેસાણા તોરણવાડી માતાની સામેની સાઈડમાં ગલી પડે છે, પીલાજીગંજ એરિયા, પીલાજીગંજ છે.
યસ હમ
બીએસએનએલની ઓફિસના બાજુમાં આનંદ સન્ની આનંદ બ્યુટી પાર્લરની એક્ઝેક્ટ સામેની સાઈડમાં ફર્સ્ટ ફ્લોર ઉપર ફોર્ચ્યુન city square complex, Sanatan Poojapa Bhandar.
યસ હમ yes Sanatan Yes, તો એકવાર જરૂરથી વિઝિટ કરો.
જરૂરથી મિત્રો બધા વિઝિટ કરજો, જેને પણ કામ હોય તે.
યસ, thank you.